અર્ક કાઢીને અમે એનો ચામડીના રોગની દવાનું એ કરીએ. હવે તેવું જ એક ત્યાં આગળ બીલીપત્ર છે. કે એની ખેતી કોઈ નથી કરતું, પણ આ રીતે જ એનું ઉપયોગમાં તો એમાં જેવું આપણે તૈયાર થઈ જાય, મણગા આવી જાય એટલે પછી એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દેવાનું અને ગ્રાઇન્ડ કર્યા બાદ કલ્ચર જ બનાવે
પ્રેમ કરી લે.
એવું હતું. અને એક મારા મિત્ર છે તેણે પણ આપ્યું હતું, એટલે ઘણું પ્રમાણમાં હતું. આ તો ખાલી અત્યારે જસ્ટ ડેમો તરીકે જ છે. આ રહ્યું આટલું પ્રકારના જ્યુસ પણ બનાવી શકીએ એમાં. એ આ રહ્યું, આ લિક્વિડ ફોર્મમાં કંઈ પણ હોય તો બનાવી શકીએ. પ્લસ કોસ્મેટિક પ્રોડક્ટ બનાવી શકીએ તો તેમાં સાબુ, શેમ્પૂ તે આપણે કોસ્મેટિકમાં આપણે બનાવી શકીએ એમાં. ને લગભગ આની કિંમત 5,20,000 જેવી હતી જ્યારે લીધી હતી ત્યારે.
હમ હમ
આ 100 કિલોનું કેપેસિટીનું ડ્રાયર મશીન છે. હવે આમાં આપણે કોઈ પણ પ્રકારની લીફી મટીરિયલ હોય, શાકભાજી હોય, ફળ હોય તો તેને આપણે સૂકવી શકીએ. આમ તો આમાં 400થી વધારે વસ્તુઓ સૂકવી શકાય. આઈસ્ક્રીમ બનાવીએ.
હમ.
હવે આમાં કઈ રીતે તે તમને કેમ, આ રહ્યો આપણી પાસે જ્યુસ છે શેરડીનો અને આમાં પણ કેરીનો રસ.
બરાબર, શેરડીનો રસ, હા. કેરીનો રસ.
બંનેમાં આપણે ખાંડ કે એવું કંઈ નાખવાની જરૂર, કેમ કે કુદરતી રીતે મીઠું છે, બરાબર.
બરાબર. હમ.
હવે આમાં આપણે કોઈ પણ પ્રકારનું પાણી પણ નહીં નાખવાનું, કેમિકલ પણ નહીં નાખવાનું ને આને ગ્રાઇન્ડ કરી બંનેને મિક્સ કરવાનું 50-50%.
બરાબર. હમ.
જેટલો રસ તમારી પાસે શેરડીનો છે તેટલો જ આપણે કેરીનો પણ લેવાનો, મિક્સ કરવાનો અને પછી આ રીતે કેન્ડી કરવાની.
બરાબર.
પેકિંગ કરવું છે. જો આ છે, આ પોલિશ કરેલા છે.
અને પેલાની કેટલી કિંમત?
કઈ 90 રૂપિયા કિલો મહીસાગર.
નહીં, આ આંબા.
હા, આવે એ કરેલું હતું ને.
હું નિકુંજસિંહ હરેન્દ્રસિંહ ઠાકોર, ગામ કોચવાડા, તાલુકો જિલ્લો valsad. અમે 2007થી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને તે 5 આયામથી અમે શરૂઆત કરી હતી, જેમાં બીજામૃત, જીવામૃત, ઘનજીવામૃત, આચ્છાદન અને વાપસા. આ પાલેકજીની પદ્ધતિ અમે 2007માં અમારા પિતાજી ટ્રેનિંગ લઈને આવ્યા હતા, ત્યારબાદ એમનું પુસ્તકથી અમે શરૂઆત કરી હતી. મારે એક બિઝનેસ કરવો છે, પણ કઈ રીતે કે જે ખેતીમાંથી ઉપજ આવે અને પોતાનું મૂલ્યવર્ધન આપણે જાતે કરતા થઈએ. અમારે એક પ્રગતિશીલ ખેડૂત બનવું છે અને જે ખેતી છે તેમાંથી જ આવક ડબલ થાય તેના માટે અમારે વિચાર કરવો છે. અમે બંને જણાએ હું પોતે કોમ્પ્યુટર એન્જિનિયર છું અને મારી પત્નીએ MCA કર્યું છે, તો અમે બંને જણાએ એ પ્રવાહ છોડી અને ખેતી તરફ અમે આગળ વધ્યા. અમે 2018માં અમે આ આખી PMEGP યોજના હેઠળ અમે લોન માટે સહાય મળી અને ત્યારબાદ અમે આખો આ નાના પાયે એક ઉદ્યોગ સ્ટાર્ટ કર્યો અને જે પણ વસ્તુ અમારા ખેતીમાં જે પણ થાય છે તેનું અમે મૂલ્યવર્ધન કરવા લાગ્યા. હવે મૂલ્યવર્ધનમાં કઈ કઈ વસ્તુ, તો કે મગ છે, ચણા છે, અડદ છે, તુવર છે, આ બધાની દાળ, એટલે તે આપણી ઇન્કમમાં તો વધારો થાય જ છે, પણ આપણી પ્રોડક્ટમાં વધારો થયો. ત્યારબાદ અમે અલગ અલગ ઔષધિ પાકો કર્યા હતા, તો તેમાંથી પણ ઘઉંના જ્વારા છે, પછી અલગ અલગ ઔષધિ છે તેના પાવડર તરફ આગળ વધ્યા. અમે હળદર કરતા તો હળદરનો પાવડર કર્યો. હવે શેરડી છે તો શેરડીનું મૂલ્યવર્ધન કઈ રીતે, તો આપણે ગોળ બનાવીએ છીએ, ગોળ પાવડર બનાવીએ છીએ, તેથી વિશેષ શું કરી શકીએ? તો તે પછી અમે એમાં આગળ અભ્યાસ કર્યો અને અમે એનું મહારાષ્ટ્ર ખાતે ટ્રેનિંગ લીધી, તો તેમાંથી અમે એની અંદર શેરડીમાંથી અમે કેન્ડી બનાવી, ત્યારબાદ પાણીપુરીનું પાણી બનાવ્યું, જલેબી બનાવી, ચટણી બનાવી. આ પ્રકારે અમે અલગ અલગ દિશામાં આગળ વધ્યા અને એક વેચાણ વ્યવસ્થા અમને ઊભી થઈ. 2019ની અંદર અમને આત્મા પ્રોજેક્ટ સાથે જોડાયા, તો તેમણે અવારનવાર અલગ અલગ જગ્યાએ સ્ટોલ આપ્યા અમને અને અલગ અલગ જગ્યાએ અમને વેચાણ વ્યવસ્થા મળી. ત્યારબાદ અમને SPNF સંસ્થા જોડે અમે જોડાયેલા છે, તો તેમાંથી અમને અલગ અલગ જગ્યાએ ત્યાં પણ સ્ટોલ અમને મળ્યા. જેમ કે પ્રી વાઇબ્રન્ટમાં પણ અમને ભાગ મળ્યો હતો, ત્યારબાદ વાઇબ્રન્ટમાં પણ અમને એકવાર ચાન્સ મળ્યો છે. દેશી બીજની વાત કરીએ તો ચોખામાં આપણે અહીંયા ખાસ કરીને દેશી બીજ કોઈ વાવતું જ નથી, તો અમે 2019ની અંદર એ દેશી બીજનું ચાલુ કર્યું, જેમાં અમે અલગ અલગ પ્રકારના ડાંગર વાવ્યા, જેમાં લાલ કડા છે, આંબામોર છે, દૂધમલાઈ છે, કૃષ્ણકમોદ છે, ઇન્દ્રિયાણી છે, લાલ કડાના ચોખા છે, કાળા ચોખા છે. આ વિવિધ પ્રકારની અમે ચોખા ડાંગરની વેરાયટી કરી અને તેમાંથી અમે ખાસ કરીને અમારું વેચાણ મહીસાગર ચોખા એક, તે ખીચડી માટે સ્પેશિયલ હોય છે, તો તેનું વેચાણ આજે અમને સૌથી વધારે જોવા મળે છે. અમે જે આ વેલ્યુ એડિશન જે ચાલુ કર્યું છે તેમાં અમે 6 જણાને રોજગાર આપીએ છીએ. અમે વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જેમના થકી અમને પીએમઈજીપીની લોન પ્રાપ્ત થઈ અને ત્યારબાદ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, તેમનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ અને આપણા મહામહિમ શ્રી આચાર્ય દેવવ્રતજી, તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જેમને અમને એક નવી દિશા આપી અને ખેડૂતને ખૂબ જ સારું માર્ગદર્શન પણ આપે છે અને ખેડૂતની દિશા અને દશા બંને બદલાય છે.